પદ્મશ્રી લોકસાહિત્યકાર જોરાવરસિંહ જાદવનું નિધન થયું છે. આજે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં તેમણે છેલ્લા શ્વાસ લીધા, જે ગુજરાત સાહિત્ય જગત માટે, લોક સાહિત્ય જગત માટે એ દુઃખદ ઘટના છે. તેઓ લાંબા સમયથી કિડની અને હૃદયની બીમારીથી પીડાતા હતા અને આજે તેમણે આપણી વચ્ચેથી વિદાય લીધી છે. એ નિમિત્તે આજે તેમની શ્રદ્ધાંજલિની વાત, તેમનું કેવું પ્રદાન રહ્યું કે જે હંમેશા ગુજરાત રાજ્યમાં, ગુજરાત સાહિત્ય જગતમાં યાદગાર રહેશે. હવે જોરાવરસિંહ જાદવ નથી, પણ તેમનું એ પ્રદાન એ ક્યારેય ભૂલાશે નહીં. ભાવનગર સાથે તેમનો ખાસ નાતો રહ્યો છે, તેના વિશેની વાત. અમદાવાદમાં આમ તો તેમના વાંચનથી તેમની સાથે જોડાયેલા રહેવાનું થયું, પણ અમદાવાદમાં ધવલ અમુલભાઈ પરમાર સાથે મુલાકાત થયેલી અને જોરાવરસિંહ દાદાનું જીવન કેટલું સાદગીભર્યું એ અનુભવ દસ વર્ષ પહેલાંનો કેવો રહ્યો હતો એ બધી આજની વાત છે. તો સૌથી પ્રથમ જોરાવર દાદાને પ્રણામ, તેમના આત્માને શાંતિ મળે. તેમણે જે ગુજરાત રાજ્યમાં પ્રદાન આપ્યું છે, ખાસ કરીને લોક સાહિત્ય, લોક નૃત્ય, લોકકલા, તેને ઉપર લાવવા માટેનું કામ કર્યું છે. ઝવેરચંદ મેઘાણીની કૃતિ સૌરાષ્ટ્રની રસધાર, તેની અસર જોરાવરસિંહ ઉપર વિશેષ રહી હતી અને એ વાંચન પછી તેમણે પોતાનું સમગ્ર જીવન એ લોક સાહિત્યને, લોકકલાને સમર્પિત કરી દીધું હતું. તેમનો જન્મ દસમી જાન્યુઆરી ઓગણીસો ચાલીસમાં આકરું ગામમાં, સુરેન્દ્રનગર જિલ્લાના એ ગામમાં થયો હતો. પ્રાથમિક શિક્ષણ તેમણે પોતાની જ ગામની શાળામાં મેળવ્યું. હાઈસ્કૂલ ધોળકામાં શિક્ષણ મેળવ્યું. ઉપરાંત અમદાવાદની કોલેજમાં તેમણે કોલેજ શિક્ષણ પણ, સ્નાતકની ડિગ્રી પણ લીધેલી. આમ તો મૂળે ખેડૂત પુત્ર, પણ ખેડૂત પુત્રએ ગુજરાત રાજ્યમાં લોકકલા માટે સર્વોચ્ચ કામ કરીને આપણી વચ્ચેથી વિદાય લીધી છે. તેમના દીકરી રાજેશ્રીબેનને, એટલે એ ભાવનગરના વરિષ્ઠ ચિત્રકાર, અત્યારે આપણી વચ્ચે હયાત નથી એવા ખોડીદાસ પરમાર સાથે તેમણે વેવાઈનો સંબંધ બાંધેલો. એટલે ખોડીદાસ પરમાર અને જોરાવરસિંહ જાદવ વેવાઈ થાય એ નાતે ભાવનગરમાં એ જોરાવરસિંહ જાદવના દીકરી રાજેશ્રીબેન એ તસવીરકાર અમુલભાઈ પરમારના ધર્મપત્ની છે.
એટલે એ રીતે ભાવનગર સાથે આમ પણ કલા નગરી હોવાને કારણે પણ અવારનવાર અચૂક કાર્યક્રમોમાં તેઓ હાજર રહે અને એ રીતે પણ જોડાયેલા રહ્યા. પણ આ તેમનું કુટુંબ આ રીતે જોડાયેલું રહ્યું છે. ઉપરાંત એ અમૂલભાઈનો દીકરો ધવલ એ અમારો બે હજાર પંદરનો દસ વર્ષ પહેલાંનો પ્રસંગ છે. ત્યારે અમદાવાદમાં વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીનું વર્કશોપ જેવું આયોજન હતું. તેમાં અમે એને ધવલને ત્યાં વર્કશોપ માટે અમદાવાદમાં રોકાણ કરેલું પાંચ દિવસ. તો ત્યારે જોરાવર દાદાના ઘરે મુલાકાત થયેલી. એકદમ સાદું જીવન. એ ડિસેમ્બર શિયાળાનો સમયગાળો હતો અને સવારમાં કુમળા તડકામાં નીચે બેસીને, જમીન ઉપર બેસીને પલોઠી વાળીને પગમાં એ બીટેક્સ લગાડતા હતા. એ સાદું જીવન, તેમની સાથે થોડો સમય પસાર કરેલો, પણ એ આત્મસાત થઈ ગયું કે એકદમ સાદગીભર્યું જીવન હતું. પણ જેમ ગાંધીજીએ કહ્યું છે એમ સાદું જીવન અને ઉચ્ચ વિચારો, તેમણે પોતાના ઉચ્ચ વિચારોથી અને ખાસ કરીને જે લોકકલા ફાઉન્ડેશનની સ્થાપના કરી તેનાથી અનેક કલાકારોને ગુજરાત રાજ્યના જે લોકકલા સાથે જોડાયેલા છે એ કેનેડા હોય કે આફ્રિકા હોય એ બધા દેશોમાં તેમની કલાને ઉજાગર કરવા માટે તેમણે જોરાવરસિંહ જાદવે ઘણું પ્રદાન આપ્યું છે. એટલે તેઓ હવે આપણી વચ્ચે હયાત નથી, પણ તેમનું આ પ્રદાન એ ક્યારેય ગુજરાત રાજ્યમાં ભૂલાશે નહીં અને એટલા માટે જ બે હજાર ઓગણીસમાં તેમના પ્રદાનને ધ્યાનમાં રાખીને પદ્મશ્રી પુરસ્કાર તેમને મળેલો હતો.